સમાચારમાં હવે આગળ વાત ગોંડલના વર્તમાન અને પૂર્વ ધારાસભ્યના સોગંદનામાનો મામલો. ધારાસભ્ય ગીતાબા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહનું ચૂંટણી સોગંદનામું, બંનેના સોગંદનામાની ફેર સમીક્ષાનો ચૂંટણી પંચે આદેશ આપ્યો છે. ગોંડલ નાયબ કલેક્ટરે કરેલા તપાસ હુકમ સામે ફેર તપાસની સૂચના અપાઈ છે. કોંગ્રેસના ઉમેદવાર યતીશ દેસાઈએ ચૂંટણી પંચને ફરિયાદ કરી હતી. ધારાસભ્યના ઇન્કમટેક્સ રિટર્ન, મિલકત સહિત મુદ્દે ચૂંટણી પંચને ફરિયાદ કરવામાં આવી હતી. ગાંધીનગર ચીફ ઇલેક્શન કમિશન કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. અગાઉની તપાસમાં શંકા જતા ફરી રજૂઆત કરતા ફેર તપાસનો આદેશ આવ્યો છે. મહત્વનું છે કે ગોંડલના વર્તમાન ધારાસભ્ય ગીતાબા અને સાથે જ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનું ચૂંટણી સોગંદનામું છે તે મામલા હવે ફેર તપાસના આદેશ આવ્યા છે. ફેર સમીક્ષાનો ચૂંટણી પંચે આદેશ આપ્યો છે. ગોંડલ નાયબ કલેક્ટરે કરેલા તપાસ હુકમ સામે પણ ફેર તપાસની સૂચના છે ગાંધીનગરથી આવી છે. આપને જણાવી દઈએ કે કોંગ્રેસના ઉમેદવાર યતીશ દેસાઈએ ચૂંટણી પંચને આ અંગે ફરિયાદ કરી હતી. ધારાસભ્યના ઇન્કમટેક્સ રિટર્ન, મિલકત સહિત અન્ય મુદ્દે ચૂંટણી પંચને ફરિયાદ કરવામાં આવી હતી. ગાંધીનગર ચીફ ઇલેક્શન કમિશનરને આ અંગે કોંગ્રેસ નેતાએ રજૂઆત કરી હતી અને અગાઉની તપાસમાં શંકા જતા ફરી રજૂઆત કરતા ફેર તપાસનો આદેશ આવ્યો છે. આજ મુદ્દે વાત કરીશું, અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. વર્તમાન ધારાસભ્ય ગીતાબા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા સામે હવે ફેર તપાસનો આદેશ આવ્યો છે ચૂંટણી સોગંદનામાને લઈને.
માનસી, આમ તો આ જૂનું વિવાદ છે. જે તે સમયે કોંગ્રેસના જે પરાજિત ઉમેદવાર યતીશ દેસાઈ જે હતા ગોંડલની વિધાનસભા બેઠકના, એમણે ચૂંટણી પંચને રજૂઆત કરી હતી કે વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના જે સોગંદનામા હોય છે ચૂંટણીના ઉમેદવારી ફોર્મમાં, એમાં IT return, મિલકતો સહિતની વિગતો શંકા ઉપજાવે એવી છે અને આ તપાસ થાય એ માટે ડેપ્યુટી કલેક્ટર ગોંડલને તપાસનો આદેશ થયો હતો. પણ નાયબ કલેક્ટરે આ જે સમીક્ષા કરી હતી એ સમીક્ષામાં સંતોષ ન થતા યતીશ દેસાઈએ ફરી ચૂંટણી કમિશનરને રજૂઆત કરી હતી ગુજરાતના, અને ગુજરાતના ચૂંટણી કમિશનરે જે નાયબ કલેક્ટરને જે સમીક્ષાનો આદેશ હતો એની સામે ફેર તપાસ સમીક્ષાનો આદેશ અપાયો છે. મહત્વની વાત એ છે કે વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા આ બંને સામે જેને કહી શકાય યતીશ દેસાઈ જયારે વર્તમાનમાં ચૂંટણી લડી હતી તે અંતર્ગત એમણે સોગંદનામાનો એક આ વિવાદ ઉભો કર્યો હતો ને એ અંતર્ગત આ તપાસનો આદેશ અપાયો છે. જી
જી ધર્મેશ, આભાર આપનો.